Jhalod તાલુકા પંચાયત TDO દ્વારા અલગ અલગ ગ્રામ પંચાયતને નાણાકીય વ્યવહાર કરતા પહેલા પૂર્વ મંજૂરી લેવી તેવો લેટર વાયરલ. Zalod તાલુકા પંચાયતના નેજા હેઠળ વિવિધ બેંકોમાં સરકારી ગ્રાન્ટ સીધી ખાતામાં આવે તે માટે ગ્રામ પંચાયતના ખાતા State Bank of India, Bank of Baroda, Panchmahal District Cooperative Bank, Baroda Gujarat ગ્રામીણ બેંકમાં આવેલ છે. તે પૈકી બરોડા ગુજરાત ગ્રામીણ બેંકનો લેટર વાયરલ થયેલ છે. તેમાં તાલુકા પંચાયત કચેરી ઝાલોદના નામનો ઉલ્લેખ કરી 106 ગ્રામ પંચાયતના ખાતાઓમાં સરકાર દ્વારા વિકાસના કામો માટે ફાળવાતી ગ્રાન્ટ સીધી ખાતામાં આવે છે, તો તે રકમ તેમજ ગ્રામ પંચાયત દ્વારા ઉઘરાવવામાં આવેલ વેરાની રકમ આ ખાતામાં જમા કરવામાં આવે છે. તો આ સ્વભંડોળની રકમનો ઉપયોગ કરતા પહેલા સરકાર દ્વારા નિયત કરેલ વહીવટીતંત્રની મંજૂરી લેવામાં આવે છે તેવો ઉલ્લેખ કરી વધુમાં લેટરમાં જણાવેલ છે કે ગ્રામ પંચાયતોના ખાતામાં આવેલ રકમનું તાલુકા પંચાયતમાંથી પૂર્વ મંજૂરી લીધેલ હોય તેવી ગ્રામ પંચાયતો સાથે નાણાકીય વ્યવહાર કરવો તેવું જણાવેલ છે. અને છેલ્લા લેટરમાં તાલુકા વિકાસ અધિકારીની સહી છે. લેટર વાયરલ થતાં ગ્રામ પંચાયતોના સરપંચોમાં છૂપો રોષ જોવા મળેલ છે. તેમજ અમુક સરપંચો દ્વારા આક્ષેપો કરતા કહે છે કે આવો પરિપત્ર ગુજરાતમાં કોઈ તાલુકા પંચાયત દ્વારા બેંકોમાં આપેલ નથી, તો zalod તાલુકા પંચાયત દ્વારા કેમ આવું કરવામાં આવ્યું છે? આ પરિપત્ર સાચો છે કે ખોટો તે તપાસ કરવા zalod તાલુકા પંચાયત ટીડીઓ જોડે રૂબરૂ તેમજ ટેલિફોનિક વાતચીત કરવાનો પ્રયાસ કરવામાં પણ આવ્યો, પણ કોઈ જવાબ મળેલ ન હતો. હવે આ લેટર સાચો છે કે નહીં અને જો સાચો છે તો ગુજરાતમાં આવા દરેક તાલુકા પંચાયતોમાં આવો પરિપત્ર જાહેર કરવામાં આવેલ છે તે તપાસ અને ચર્ચાનો વિષય નગરમાં બનેલ છે. Reporter Pankaj Pandit, Gujarat Crime News, Jhalod.